એક યુવાન વિધવા મહિલા હતી, જેનું લગ્ન જીવન ખૂબ જ ટૂંકું રહ્યું. તેના પતિનું લાંબી બીમારી બાદ અવસાન થયું હતું. તે તેની પત્નીને અને પોતાની નાની દીકરીને એકલી છોડીને જતો રહ્યો હતો. હવે તેની પત્ની અને બે મહિનાની નાની દીકરી સાથે તે એક ભાડાના ઘરમાં રહેતી હતી. તેને ક્યારેય કામ કરવાની જરૂર પડી નહોતી, કારણ કે તેનો પતિ હીરા ઘસવાનું કામ કરીને સારી રીતે ઘર ચલાવી રહ્યો હતો. પણ હવે તેના ગયા પછી ઘરનું ભાડું, દીકરી માટે દૂધ અને રોજિંદા ખર્ચાઓ તેને હતાશ કરી દીધી હતી. તે તેના ભાઈ આદિત્ય અને ભાભી પાસે મદદ માંગવા ગઈ, પરંતુ તેણે કહ્યું, અમારી પોતાની જવાબદારીઓ છે, તું તારું જાતે જોઈ લે. તેની વાત સાંભળીને તેનું હૃદય તૂટી ગયું. તે ઘરે પાછી આવી, પણ તે હારી નહીં. તેણે નક્કી કર્યું કે તે પોતાની દીકરી માટે લડશે. એક દિવસ જ્યારે તેની દીકરી ભૂખથી રડી રહી હતી, તે ગામની દૂધની દુકાને ગઈ. દૂધના માલિક દુકાનના માલિક એક દયાળુ અને સમજદાર વ્યક્તિ હતા. તેણે તેની મજબૂરી જોઈ અને પૂછ્યું, શું વાત છે બેન, તું આટલી ચિંતામાં કેમ છે? એ શરમાતા શરમાતા કહ્યું, શેઠ, મારી દીકરી ભૂખી છે, પણ મારી પાસે દૂધ ખરીદવાના પૈસા નથી. શેઠે તેની વાત સાંભળીને કહ્યું, તું ચિંતા ના કર, હું તને રોજ દૂધ આપીશ અને થોડા પૈસા પણ આપીશ, પરંતુ બદલામાં તારે મારી માતાની સંભાળ રાખવાનું કામ કરવું પડશે. મારી માતા બીમાર છે અને તેમની સેવા માટે મને કોઈ વિશ્વાસુ વ્યક્તિની જરૂર છે. તેણે આશ્ચર્યથી પૂછ્યું, શું હું આ કામ કરી શકીશ? શેઠે હસીને કહ્યું, હા બેન, તું એક માતા છે અને તેની બીજાની સંભાળ કેવી રીતે રાખવી તેની ખબર છે. તેણે આ કામ સ્વીકાર્યું. તે રોજ શેઠના ઘરે જઈને તેમની બીમાર માતાને નવડાવતી, ખાવાનું ખવડાવતી અને તેમની સાથે સમય વિતાવતી. બદલામાં શેઠ તેને પૈસા અને દીકરી માટે દૂધ આપતા. ધીમે ધીમે તેમનું જીવન સુધરવા લાગ્યું. તેને નવા કપડાં ખરીદ્યા, ઘરનું ભાડું ચૂકવ્યું અને દીકરીને સંભાળ સારી રીતે રાખવા લાગી. પરંતુ ગામના લોકો કેટલાક લોકો તેની પ્રગતિ જોઈને ઈર્ષા થવા લાગી. તેઓએ તેના વિશે ખોટી અફવાઓ ફેલાવવા માંડી કે તે કદાચ ખોટું કામ કરે છે. આ વાત તેના ભાઈ સુધી પહોંચી. તેને ખૂબ ગુસ્સો આવ્યો અને તે તરત જ તેના ગામે તેનો હાલ જાણવા ગયો. જ્યારે ભાઈ તેના ઘરે પહોંચ્યો ત્યારે તેને ખબર પડી કે તે શેઠના ઘરે ગામના લોકો તેને શેઠના ઘરે લઈ ગયા અને કહ્યું, જો તારી બહેન ત્યાં જઈને છે. ભાઈ ગુસ્સામાં શેઠના ઘરે પહોંચ્યો, પણ ત્યાં જે દ્રશ્ય જોયું તે જોઈને તેની આંખો ફાટી ગઈ. તેની બહેન શેઠ શેઠની બીમાર માતાને ચમચીથી ખાવાનું ખવડાવી રહી હતી. તેની નાનકડી દીકરી નજીકમાં ખુશીથી રમી રહી હતી. ત્યારે ભાઈને સમજાયું કે તેણે પોતાની બહેન પર ખોટી શંકા કરી હતી. તેણે પોતાની ભૂલનો અફસોસ થયો. શેઠે તેને બધું સમજાવ્યું, તારી બહેન ખૂબ જ મહેનત કરે છે, તે મારી માતાની દીકરીની જેમ સંભાળ રાખે છે. તેની હિંમત અને ઈમાનદારી તારી કદર કરવી જોઈએ. ભાઈએ પોતાની ભૂલનો ખૂબ પછતાવો થયો. તેણે બહેનની માફી માંગીને કહ્યું, બહેન, હવે હું તને ક્યારેય મદદની જરૂર હશે તો હંમેશા તારી સાથે છું. પછી ગામના લોકોને પણ સચ્ચાઈની ખબર પડી અને તેઓ તેની હિંમતની પ્રશંસા કરી. કેટલાક લોકોને તેની મદદ માટે હાથ લંબાયો અને ધીમે ધીમે તેનું જીવન સિદ્ધ થયું અને આખરે તે પોતાની મહેનતથી એક નાની દુકાન ખોલી, જેમાં તે ઘરે બનાવેલા નાસ્તો અને હસ્તકલાની વસ્તુઓ વેચવા લાગી. તેની દીકરી ખુશાલ અને સ્વસ્થ થઈ ગઈ અને તેની ગામની મહિલાઓ માટે પ્રેરણાનું ઉદાહરણ બની. મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ આવે તો તો હિંમત ન હારો. મહેનત અને ઈમાનદારીથી દરેક સમસ્યા ઉકલે છે, ઉકેલ મળે છે. સમા સમાજે પણ એકબીજાને સમજવું જોઈએ અને મદદનો હાથ લંબાવવો જોઈએ, ખાસ કરીને તેની માટે જે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યું હોય. તો મિત્રો, આ નાનકડી વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ જરૂર કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.